Vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓને છેલ્લા ઘણા સમયથી ઘણી બધી અસુવિધાઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ઠંડી પડી રહી છે અને તેમ છતાંય હોસ્ટેલના બાથરૂમમાં હજુ પણ ગરમ પાણીની વ્યવસ્થા નથી. ઘણા બધા હોસ્ટેલોમાં ગરમ પાણી નથી આવી રહ્યું અને જે નાહવા માટેનું પાણી આવે છે તેની ગુણવત્તા પણ યોગ્ય નથી અને જેની અસર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર થઈ રહી છે. તેના કારણે વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને માટે વિદ્યાર્થીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ગર્લ્સ હોસ્ટેલમાં નાહવાના પાણીની ગુણવત્તા અતિ નબળી થઈ ગઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર તેની અસર થવાની શક્યતા છે. તાત્કાલિક સ્વચ્છ અને શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી વિદ્યાર્થી પરિષદે કરી છે. બીજી તરફ બોયઝ હોસ્ટેલની વાત કરીએ તો ત્યાં પીવાના પાણી માટે લગાવવામાં આવેલા કુલરની સફાઈ જાળવવામાં બેદરકારી દાખવવામાં આવી રહી છે. આસપાસ જીવજંતુઓની વધતી સંખ્યા પણ વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે જોખમરૂપ બની છે. તેમજ વોશરૂમની મરામત અને નિયમિત સફાઈનું કાર્ય તાત્કાલિક હાથ ધરવાની પણ આવશ્યકતા છે. વિદ્યાર્થીઓએ ચીફ વોર્ડનને રજૂઆત કરીને જણાવ્યું છે કે પીવાનું પાણી ગંદુ અને દુર્ગંધયુક્ત આવે છે. આ ઉપરાંત ગર્લ્સ હોસ્ટેલમાં પુરુષ સિક્યુરિટીની હાજરી મુદ્દે પણ વિદ્યાર્થી પરિષદે ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે માંગ કરી છે કે મેલ સિક્યુરિટી ગાર્ડને તાત્કાલિક હટાવીને ત્યાં ફક્ત ફિમેલ સિક્યુરિટી સ્ટાફની જ નિમણૂક કરવામાં આવે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી પરિષદે યુનિવર્સિટીના ચીફ વોર્ડનને લેખિત આવેદનપત્ર આપ્યું છે.
જી.
આજે એબીવીપીના બધા જ કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે, કેમ કે ઘણી બધી પ્રોબ્લેમ્સ જે બહેનોને અને ભાઈઓને હોસ્ટેલમાં જોવા મળે છે. બહેનો માટે પણ અમે ઘણી બધી વાર જે અમારા વોર્ડન છે એમને તકલીફ કીધી છે અમારી, છતાં પણ કોઈ ઉકેલ અમને મળતો નથી. નવું બાંધકામ કરવામાં આવ્યું છે, એમાં પણ એ જ તકલીફો અમને જોવા મળે છે કે નવું બાંધકામ કરીને પણ કંઈ જ ફાયદો નથી અને જમવાનું પણ એટલું બધું કંઈ સારું હોતું નથી, હાઇજીન પણ નથી અને સ્વચ્છતા રિલેટેડ પણ ઘણા બધા પ્રોબ્લેમ્સ અમને આવે છે. તો અમારી બસ ચીફ વોર્ડન સાહેબને એટલી જ માંગ છે કે અમારા જે પણ પ્રોબ્લેમ્સ છે એ સીધા તમારા સુધી પહોંચાડવામાં આવ્યા છે, તો એનો કંઈક હવે પરમનન્ટ ઉકેલ અમને જોઈએ છે. ઋતુજા પાલાંડે.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ચીફ વોર્ડન સાહેબને રજૂઆત કરવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેનો મુખ્ય વિષય એ છે કે છેલ્લા ઘણા સમયથી દિવાળી વેકેશન પહેલાંથી આવું પાણી ગર્લ્સ હોસ્ટેલમાં આવી રહ્યું છે, બોયઝ હોસ્ટેલમાં આવી રહ્યું છે અને આવા પાણીથી બહેનોએ નાહવું પડે છે. આવા પાણીથી બહેનોએ આખો દિવસ એમનો કાઢવો પડે છે. એટલે આ વિષયને લઈને અમે વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બધાને ધ્યાનમાં જ છે કે ઠંડી ચાલુ થઈ ગઈ છે, પણ અમુક હોલમાં ગરમ પાણી આવે છે અને અમુક હોલમાં ગરમ પાણી નથી આવતું. એ વિષયને લઈને બી વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વીસી ચીફ વોર્ડન સાહેબને 2 દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. જો 2 દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી ચીફ વોર્ડન સરની રહેશે.
એવો બી બનાવ બન્યો છે કે ગર્લ્સ હોસ્ટેલમાં મેન સિક્યોરિટી ઊભી રહે છે, તે બાબતે શું રજૂઆત કરો?
બહેનોની ફરિયાદ એવી છે, ગર્લ્સ હોસ્ટેલના બહેનોની ફરિયાદ એવી છે કે મેલ સિક્યુરિટી તો ઊભા જ રહે છે, પણ અમુક વાર જ્યારે ઇન્સ્પેક્શન કરવા જતા હોય છે ત્યારે મેલ સિક્યુરિટી અંદર રૂમની અંદર જઈને ઇન્સ્પેક્શન કરતા હોય છે.
એટલે એના પર બી અમે ચીફ વોર્ડન સર જોડે વાતચીત કરી છે. એનું નિરાકરણ સાહેબે કીધું છે કે 2 દિવસમાં અમે નિરાકરણ આપીશું.
મેસની પણ કઈ સમસ્યા છે કે કઈ છોકરીઓનો નંબર લેવા માંગવામાં આવે છે, એવું કઈ રજૂઆત કરી છે તમે?
હા, એ રજૂઆત કરવામાં આવી છે. એનામાં એચએમ હોલમાંથી એક ભાઈ છે જે કેન્ટીનમાં કામ કરે છે, એ ગ્રુપ બનાવીશ ગ્રુપ બનાવીશ કરીને બધા બહેનોનો નંબર લે છે અને એમને મેસેજો કરે છે. એટલે એ ફરિયાદ બી અમે ચીફ વોર્ડન સરને કરવામાં આવી છે. સરે આશ્વાસન આપ્યું છે કે અમે એના પર એક્શન લઈશું.
નંબર લેવાનું કારણ શું હોય છે?
નંબર લેવા અમે ગ્રુપ બનાવીશું એવું કહેવા માટે એવું કહે છે કે અમે મેસનું ગ્રુપ બનાવીશું, એવા પરથી નંબર લે છે.
શું આશ્વાસન આપ્યું છે બોર્ડે?
2 દિવસની અંદર તમારા બધા પ્રશ્નોનું નિરાકરણ અમે કરી દઈશું અને જો નહીં કરવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવામાં આવશે.